નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય, સૈનિક સ્કૂલ અને સીઈટી એક્ઝામની આપણે પ્રિપેરેશન કરીએ છીએ ત્યારે જવાહર નવોદયમાં પાર્ટ એકમાં પૂછાતી સમાન આકૃતિ, જે Mental Ability તમારી ટેસ્ટ કહેવાય છે, અને પાંચ માર્ક્સ આપણે રોકડા કરવાના છે. પાંચ માર્ક્સ આપણે રોકડા કરવાના છે. તો સમાન આકૃતિ આપણે કેવી રીતે સોલ્વ કરવાની હોય, એ શું કહેવા માગે છે, એ બધું આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયો ચાલુ કરીએ છીએ. જો, આ આપણો પહેલો ક્વેશ્ચન છે, પણ ક્વેશ્ચન સમજતા પહેલા મારે તમને એક વાત કરવી છે કે માનસિક યોગ્યતા, આ માનસિક યોગ્યતાની ટેસ્ટ જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષામાં પચાસ માર્ક્સની હોય છે અને ચાલીસ આકૃતિ પૂછવામાં આવે છે. ચાલીસ આકૃતિ માટે દસ ચેપ્ટર છે. બધા પાર્ટમાંથી ચાર ચાર આકૃતિ પૂછાય અને ચાર આકૃતિના પાંચ માર્ક્સ હોય, એક પોઈન્ટ પચીસ માર્ક એક આકૃતિનો. તો આપણે એવી તૈયારી કરશું કે આ પચાસમાંથી એક પણ માર્ક આપણો જાય નહીં. પચાસે પચાસ માર્ક આપણે સેક્શન એક વિભાગ એકની અંદર આપણે કવર કરવાના છે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ, વ્યવસ્થિત ધ્યાન આપજો. જો બાળ મિત્રો, આ આકૃતિ છે ને એ ક્વેશ્ચન આકૃતિ કહેવાય. હવે સમાન આકૃતિનો મતલબ એવો થાય કે આ આકૃતિ જેવી છે, આ ચાર આકૃતિમાંથી એના જેવી આબેહૂબ આકૃતિ કઈ છે એ આપણે ગોતવાની છે. તો હું તમને જે ટ્રીક આપું છું આ ટ્રીકથી જ આપણે સોલ્યુશન કરશું તો આપણી ક્યારેય ભૂલ પડશે નહીં અને આપણે પૂરેપૂરા માર્ક કવર કરી શકશું. હવે આખી આકૃતિ જોવાની જરૂર નથી. રેડી? આમાંથી આપણે ખાલી આ એક પોર્શન પકડીએ. હવે એના જેવી આકૃતિ બીજે ક્યાં છે, ખાલી આ એક પોર્શન પકડો તો જો આ આકૃતિ તો આપણો જવાબ આવે નહીં. પછી આ બે ટપકા છે, એ ટપકા તમે જોશો તો ક્યાંક ને ક્યાંક ટચ થયેલા નથી. તો અહીંયા ટચ થયેલો જોવા મળે છે એટલે આ આકૃતિ નહીં, અહીંયા ટચ થયેલો જોવા મળે છે એટલે આ આકૃતિ નહીં, એટલે આપણો જવાબ છે બી છે. પછી તમે જુઓ, ચેક કરો તો સેમ આ અને આ આકૃતિ બે સેમ આકૃતિ થઈ જાય. તો આપણે જે સેમ આકૃતિ છે એ જ શોધવાની છે. ખૂબ જ સરળ ટોપિક છે આ, અને આની અંદરથી પાંચ માર્ક્સ આપણા જે રોકડા છે એ જવા જોઈએ નહીં. જેમ જેમ આપણે ઉદાહરણ જોશું એમ એમ વધારે ખ્યાલ આવતો જશે. પણ આપણી ટ્રીક એવી છે કે ખોટી આકૃતિ ચેકી નાખવાની. પેલું એ કામ કરવાનું કે ખોટી આકૃતિ છે એ ચેકી નાખવાની, અને છેલ્લે આપણે સાચી આકૃતિ છે ત્યાં સુધી પહોંચી અને એ આન્સર ટીક કરવાનો છે. હવે જુઓ, આ આકૃતિની અંદર આપણે સૌથી પહેલા આ પોર્શન જોઈએ. રેડી? તો એવો પોર્શન બધી આકૃતિમાં છે. હા, અહીંયા છે, અહીંયા સેમ છે, અહીંયા પણ સેમ છે, અહીંયા પણ સેમ છે. રેડી? હવે બીજો પોર્શન પકડીએ, આ પોર્શન લઈએ તો એના જેવો જ પોર્શન અહીંયા છે, આ છે, અહીંયા છે, નથી. જુઓ અહીંયા આ પોર્શન છે ને એ ઊંધી આકૃતિ થઈ જાય, તો આ જવાબ નથી. અહીંયા પણ એવું છે, તો આ જવાબ નથી. અહીંયા પણ એવું છે. તો આ જો ત્રણ ખોટા જવાબ કાઢી નાખ્યા તો આપણને ઓટોમેટિક સાચો જવાબ આવ્યો. હવે વેરીફાઈ કરી લેવાનું. આ પોર્શન જોવો, જોવો જોઈએ પોર્શન, આ તો સેમ છે, આ નીચેનો પોર્શન છે એ પણ સેમ છે. તો આપણો જે સાચો જવાબ છે એ આ એ આકૃતિ આવશે. ક્લિયર? સાવ સહેલું છે. હવે આ જુઓ ત્રીજી આકૃતિ. શું કરશું? કોઈ પણ એક પોર્શન પકડીએ, આપણે આ પોર્શન પકડીએ તો અહીંયા એવી આકૃતિ નથી દેખાતી. બી આકૃતિમાં એવી આકૃતિ આપણને જોવા મળતી નથી. તો આ આકૃતિ નથી, આ આકૃતિ નથી અને આ આકૃતિ નથી. હવે વેરીફાઈ કરી લેવાનું. આને આ સેમ છે, આ વચલો પોર્શન છે આમાં સેમ છે, આ બે ટપકા છે એ અહીંયા સેમ છે, આ નીચેનો પોર્શન સેમ છે. હા, કન્ફર્મ કરી અને પછી આપણો આન્સર છે એ ટીક કરવાનો થાય. તો સાચો જ આન્સર આવશે એ. ચાલો નેક્સ્ટ આકૃતિ. એની અંદર આપણે કોઈ પણ એક પોર્શન પકડવાનો. આ નીચેનું ટ્રાયંગલ છે એ આપણે જોઈએ તો એ ટ્રાયંગલની અંદર આ જવાબ આવશે નહીં, કારણ કે અહીંયા આવું છે, એટલે એ આકૃતિ આપણી નીકળી ગઈ. ક્લિયર? હવે આપણે જોવાના છે બીજા પોર્શન. તો અહીંયા જે ઉપર લીટો દેખાય છે, અહીંયા ઉપર લીટો છે આ, એવો બધી આકૃતિમાં છે, તો હજી નક્કી કરી શક્યા નહીં. પછી અહીંયા જે આવડો લીટો છે એ બધી આકૃતિમાં છે, પણ અહીંયા ડબલ લીટા થઈ જાય છે, એક આ બાજુ ને એક આ બાજુ, તો સી આકૃતિ આવશે નહીં. અને અહીંયા તો એ લીટો જ નથી, એટલે આ પણ આકૃતિ આવશે નહીં. તો સેમ ટુ સેમ આપણને આકૃતિ જે મળી એ બી આન્સરમાં છે એમ કહેવાય. ક્લિયર? તો આ જ રીતે આપણે સોલ્યુશન કરવાનું છે, બીજી કોઈ પણ રીત આપણે અપનાવવાની નથી. ખોટી આકૃતિ ચેકવાની, એટલે સાચી આકૃતિ તરફ આપણે આરામથી જઈ શકીએ. આ પોર્શન પકડો. રેડી? ચાલો જોવો જી, કઈ કઈ આકૃતિ ના આવે? તો આપણો એ જવાબ નો આવે, આ સી જવાબ નો આવે, એમાં આ પોર્શન છે એ ઊંધો છે. હવે આપણે બે આકૃતિમાંથી જ નક્કી કરવાનું કઈ આકૃતિ આવે ઈ, બી અને સી માંથી. તો અહીંયા જોવો જી, આ બાજુ ખાલી, આ બાજુ ભરેલું, તો આ બાજુ ભરેલું છે, તો આ ખાલી નો આવે એ આકૃતિ. આપણો જવાબ છે ડી જવાબ આવશે. તો આના જેવી સેમ ટુ સેમ ગોતતા કરતા ગોતવા કરતા ખોટી આકૃતિ છે આપણે કટ કરતા જશું, એટલે સાચો જવાબ આવશે. ચાલો નેક્સ્ટ, આ નીચે એરો આવવો જોઈએ એવી આકૃતિ આપણે ગોતવાની છે. આપણે ખાલી એટલું જ જોઈએ છે, બીજી આકૃતિ આપણે કાંઈ પસંદ કરતા નથી. તો અહીંયા એરો આવતો નથી, અહીંયા એરો આવતો નથી, અહીંયા એરો આવતો નથી, અહીંયા એરો આવે છે. હવે આપણે જવાહર નવોદય પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ ત્યારે હવે આ આકૃતિનું ઇમ્પોર્ટન્સ કેટલું છે એ તમે જુઓ. જો આ પેલી આકૃતિ હતી, પછી આ બીજી આકૃતિ છે એ તમે જોશો તો આ રેલવેની એક્ઝામમાં પૂછાઈ ગયેલી છે. આ આકૃતિ જોવો તો બીએસએસસીની પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે. આ તમામ કોમ્પિટિશન કોમ્પિટિટિવ એક્ઝામ આવે એમાં બધે પૂછાય છે. આ એસએસસીમાં પૂછાઈ ગયેલી છે, આ પણ એસએસસીમાં પૂછાઈ ગયેલી છે બે હજાર સોળમાં, આ બીએડમાં પૂછાઈ ગયેલી છે, આ યુપીએસસી ક્લાસ વનની એક્ઝામમાં પૂછાઈ ગયેલી છે, ક્લાસ વનની એક્ઝામમાં. રેડી? તો ચાલો શું કરશું? સૌથી પહેલા આપણે એક પોર્શન પકડીએ કે અહીંયા નીચે છે એ ઘાટું હોવું જોઈએ, તો કઈ આકૃતિ જવાબ નહીં આવે આપણી? આ એ આકૃતિ આપણો આન્સર આવશે નહીં. પછી આપણે આ પોર્શન પકડીએ કે અહીંયા ચાર લીટી છે, જો સરખાઈએ અહીંયા તો અહીંયા તો ત્રણ છે, એ તો આપણે કાઢી જ નાખીએ એટલે એ આકૃતિ જોશું નહીં. સી આકૃતિ જોવો, અહીંયા ત્રણ લીટા છે એટલે આ આકૃતિ નો આવે. અહીંયા ખાલી બે જ છે એટલે આ આકૃતિ નો આવે. ત્રણ ખોટી આકૃતિ ચેકી નાખી એટલે ચોથો જવાબ છે એ વેરીફાઈ કરવાનો કે સેમ આના જેવી જ આકૃતિ છે કે નહીં, પછી આપણે આન્સર આપણો ટીક કરવાનો. ક્લિયર? ચાલો નેક્સ્ટ. હવે આ આકૃતિ ઉપરથી આપણે નક્કી કરવાનું છે કે કઈ આકૃતિ નો આવે. આ આકૃતિ આપણો ક્વેશ્ચન છે, એના જેવી સેમ ટુ સેમ આકૃતિ ગોતવાની છે. તો જો અહીંયા કંઈક વચ્ચે લીટો છે એ આકૃતિમાં, આ પોર્શનમાં, તો એ આકૃતિ આપણો જવાબ આવે નહીં. આ સી આકૃતિ પણ આપણો જવાબ આવે નહીં. હવે આપણી પાસે વધ્યા બી અને ડી ઓપ્શન. બી અને ડી ઓપ્શનમાંથી આપણે નક્કી કરવાનું છે કઈ આકૃતિ આવે. હવે જુઓ, એ અને બી તમે જુઓ અને એ અને ડી આકૃતિ જુઓ, એમાં તમને ક્યાં ફેર દેખાય છે? જુઓ, ખાલી અહીંયા ફેર દેખાય છે. અહીંયા નીચે લીટો છે, અહીંયા લીટો નથી, તો સેમ આકૃતિ આપણી ડી થઈ. આ JNV પરીક્ષા બે હજાર ત્રણમાં પૂછાઈ ગયેલી આકૃતિ છે. ચાલો જોવો જી, માછલીનો પોર્શન પકડવાનો છે એટલે આપણે સીધું દેખાય છે કે અહીંયા જે મોઢું છે એવું મોઢું આ એ આકૃતિમાં નથી, સી આકૃતિમાં નથી, આ આકૃતિ ઊંધી છે, એટલે રાઈટ આન્સર આપણો બી થાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ. આ બાજુનો ભાગ છે એ ભરેલો હોવો જોઈએ એવી આકૃતિ આપણે શોધવાની છે. તો એમાં નથી, બીમાં નથી, સીમાંય નથી, ડી આકૃતિ સેમ ટુ સેમ એવી પોલીસની પરીક્ષા બે હજાર સત્તર. ચાલો આના જેવી હવે સેમ આકૃતિ સીધું જ ખબર પડે કે આ સી આકૃતિ કોઈ દી હોય નહીં અને ડી આકૃતિ કોઈ દી હોય નહીં. હવે આ બે આકૃતિમાંથી આપણે શોધવાનું છે. તો અહીંયા વચ્ચે લીટો હોય એવું તો કાંઈ છે નહીં, તો આ આકૃતિ પણ ન આવે, એટલે આ એ આકૃતિ છે આપણો સાચો જવાબ થાય. ચાલો આ પોર્શન પકડીએ આપણે. અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી, તો આ આપણો જવાબ છે એ કન્ફર્મ ગણાય. અહીંયા સ્ટાર, અહીંયા ચોકડી છે તો અહીંયા ચોકડી છે અને આના જેવી સેમ આકૃતિ સી ઓપ્શનમાં આપણને મળી જાય છે.
આ ટપકું આપણે જોઈએ તો અહીંયા નથી અને અહીંયા નથી. આ બે આકૃતિમાંથી એક આકૃતિ પસંદ કરવાની. તો અહીંયા જે કાંઈ વચમાં બનાવેલું છે આવું, એ આ આકૃતિમાં જોવા મળતું નથી. તો આના જેવી સેમ ટુ સેમ આકૃતિ એ ઓપ્શનમાં આપણને મળે છે. તો આપણો જવાબ છે એ ઓપ્શન આવશે. જોતા વેત ખબર પડી જાય કે સી આકૃતિ અને ડી આકૃતિ જવાબ નથી. અહીંયા કાળો પોર્શન છે ને અહીંયા કંઈક આમ ડિઝાઇન છે. હવે આ બે આકૃતિમાં અહીંયા વચ્ચે એક લીટો છે એ ઘાટો છે, એવું કાંઈ આકૃતિમાં છે નહીં. તો આ જવાબ મન ન આવે, એટલે આપણો જવાબ આવશે બી. આ જેએનવી બે હજાર તેરમાં પૂછાઈ ગયેલી આકૃતિ છે. તો ખૂબ જ સરળ ટોપિક છે. આ ટોપિકની અંદર આપણે આપણા પાંચ માર્ક્સ પાકા કરી લેવાના છે, ક્યાંય એક પણ માર્ક્સ છૂટવો જોઈએ નહીં. હું જેમ કરાવું છું એમ જ કરવાનું. તમે આના જેવી ગોતવા જાવ ને, આના જેવી આ ચારમાંથી ગોતવા જાવ તો ક્યાંક ને ક્યાંક વાર લાગે, પણ ખોટી આકૃતિ આપણે ચેક કરીએ એટલે આપણો સાચો જવાબ છે એ આપણને મળી જતો હોય છે. ચાલો નેક્સ્ટ, આ પોર્શન આપણે પકડીએ. આ આકૃતિની અંદર એવું કંઈ નથી, આ આકૃતિની અંદર એવો પોર્શન નથી, આ આકૃતિની અંદર એવો પ્રશ્ન નથી. આ આકૃતિ એના જેવી આપણને લાગે છે. વેરીફાઈ કર્યા પછી આપણે આન્સર આપણો ટીક કરશું કે સેમ ટુ સેમ છે. બે હજાર પંદર. ચાલો નેક્સ્ટ, ત્રિકોણમાં ઉપરનો પોર્શન આપણે પકડીએ તો આ આકૃતિ આવે નહીં, કારણ કે અહીંયા વચમાં લીટો છે. પછી આ પોર્શન પકડીએ તો આ જવાબ આવે નહીં, કારણ કે અહીંયા બ્લેન્ક છે. હવે આ બે ઓપ્શનમાંથી આપણે નક્કી કરવાનું, તો અહીંયા લીટી આપણે પ્રશ્ન આકૃતિની અંદર નથી, તો આ આકૃતિ જવાબ આવશે નહીં, આપણો જવાબ આવશે બી આકૃતિ. ક્લિયર? ચાલો નેક્સ્ટ, આ પહેલી આકૃતિની અંદર કરકરિયાવાળી લાઈન છે, તો આની અંદર નથી, આની અંદર ક્રોસ લાઈન છે અને આની અંદર ઊભી લાઈન. આ તો સીધો આન્સર આપણને સ્પોટ આન્સર મળી જાય અને આપણો એક પોઈન્ટ પચીસ માર્ક પાકો થઈ જાય. ચાલો આ પકડો. આ એક જ આકૃતિમાં એવું દેખાય છે, આમાં નથી, આમાં નથી અને આ આકૃતિમાં દેખાય છે. રેડી? એટલે એ અને સી આકૃતિ આપણી વહી ગઈ. હવે અહીંયા જુઓ, અહીંયા તો એરો હોવો જોઈએ, તો આપણી બી આકૃતિ પણ વહી ગઈ. આપણો જવાબ આવશે ડી આકૃતિ.
ચાલો નેક્સ્ટ, નીચે અહીંયા ત્રિકોણ હોવું જોઈએ. અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા અને અહીંયા છે. પછી બે પોર્શન હોવા જોઈએ આંખ જેવા, તો એ આકૃતિ સીમાં છે, ડી ની અંદર એ આકૃતિ બનતી નથી. તો આપણો જવાબ છે સી આકૃતિ આવે. ચાલો આપણે પગ જોઈએ. ડાગલાભાઈ છે એના, આ એમાં એના જેવા પગ નથી, બીમાં એના જેવા પગ નથી, આ સીમાં અને ડીમાં એના જેવા પગ છે. હવે હાથ જોઈએ, અહીંયા તો હાથ ખુલ્લા થઈ ગયા છે, તો ડી આકૃતિ નથી. તો જો બે પોર્શન કંઈક આપણે જોયા તો આપણને જવાબ મળી જાય છે. પછી વેરીફાઈ કરી લેવાનું કે સેમ એના જેવી જ છે, યસ, તો આપણો જવાબ આવશે સી. ચાલો અહીંયા ચોરસ છે, તો અહીંયા ગોળ છે, અહીંયા ગોળ છે, અહીંયા ગોળ છે. અહીંયા એક જ આકૃતિ આપણને ચોરસ. પછી વેરીફાઈ કરવાનું, અહીંયા ગોળ તો અહીંયા ગોળ, અહીંયા ગોળ, અહીંયા ગોળ, અહીંયા ગોળ છે તો અહીંયા ગોળ છે. બી જવાબ છે આપણો સાચો જવાબ છે. તો ખૂબ જ સરળ ટોપિક હતો. ફરીથી આનો આપણે પાર્ટ ટુ લઈ અને પાછા મળીશું, ત્યારે થોડીક વધારે એક્સરસાઇઝ આપણને મળી જાય. તો સમાન આકૃતિ સાવ સહેલું, પાંચ માર્ક આપણા જવા જોઈએ નહીં. Thank you very much. Video અને ટ્રીક ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્ર મંડળ સુધી પણ પહોંચાડો. જય હિન્દ, જય ભારત, આવજો.